નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના કોટડી ગામના વરકડવાસ ખાતે આવેલા રામદેવ પીર બાબાના મંદિર ખાતે ભાદરવા સુદ અગિયારસના દિવસે પારંપરિક રીતે પાલખી યાત્રા, નવમ નેજા તથા બીજા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જે કોટડી ગામના વરકડવાસના યુવક મંડળ દ્વારા સરસ રીતે ભજન મંડળી યોજી અને ભજન કીર્તનનો પણ કાર્યક્રમ યોજાયો. આપણે તે પણ જણાવીએ કે જે વિજાપુર તાલુકાના કોટડી ગામે આવેલા જે રામદેવ પીર બાબાના જે 60 વર્ષ જૂના મંદિર ખાતે પારંપરિક રીતે દર વર્ષે, કહી શકાય કે પારંપરિક રીતે દર વર્ષે કાર્યક્રમ યોજાય છે અને એને સ્થાનિક લોકો અને યુવકો દ્વારા એક સરસ મજાના કાર્યક્રમ પણ ગોઠવવામાં આવે છે. આપ જોઈ શકો છો, આ વખતે પણ સ્થાનિક જે વરકરવાસના જે યુવક મંડળ દ્વારા જોઈ શકો છો મોટી સંખ્યામાં હાજર રહી અને બાબા રામદેવ પીરના જે મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે સાથે ભજન મંડળીનો પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમગ્ર યુવકો દ્વારા ભજન ગાઈ અને જે સમગ્ર વાતાવરણ હતું તે ભક્તિમય બનાવ્યો હતો. નામ છે તમારું?
લીંબુઆ પ્રહલાદભાઈ જેઠાભાઈ.
પ્રહલાદભાઈ, શું કાર્યક્રમ યોજાયો હતું?
એ ભાદરવા અહીંયા મારા મંદિર 60 વર્ષ જૂનું પુરાણું મંદિર આવે છે રામદેવ પીર મહારાજનું, અને ભાદરવા સુદ નોમના દાડા નેજા ચલાવવામાં આવે છે અને 11 એકનો વરઘોડો કાઢે અને ધાર્મિક પરંપરા પ્રમાણે એમનું સ્વાગત, ધાર્મિક રાસ ગરબા કરવામાં આવે છે.
અને જે કહી શકાય કે જે ધાર્મિક જે કાર્યક્રમ છે એમાં કોણ આયોજન કરે છે?
આ એની અંદર આયોજનની અંદર ગોવિંદભાઈ સોમાભાઈ લેવા, જસુભાઈ પુંજાભાઈ લેવા, કાળાભાઈ દુરાભાઈ લેવા, પ્રહલાદભાઈ જેઠાભાઈ લેવા, કાંતિભાઈ દાનાભાઈ વગેરે અને ગામના બધા યુવાન મિત્રો મેલ્લાના.
કેટલા વર્ષ જૂનું છે મંદિર?
60થી 65 વર્ષ જૂનું મંદિર આવેલું છે રામદેવપીર મહારાજ.
કઈ બાજુ છે મંદિર?
વણકરવાસના નાકે, વિજાપુરથી મહેસાણા હિંમતનગર હાઈવે.
ઓકે, તો જેની બીજી બાજુ રાવળ યોગી સમાજ દ્વારા અંબાજી યાત્રાધામ ખાતે લોકમેળામાં જઈ રહેલા પદયાત્રીઓ માટે શોભાસન અને વલાસણા વચ્ચે એક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દર્શક મિત્ર, આપને એ પણ જણાવીએ કે વિજાપુર ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા દ્વારા કેમ્પની મુલાકાત લેવામાં આવી હતી. આ દરમિયાન રાત્રિ દરમિયાન કેમ્પ ખાતે ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વિજાપુર નો જે કેમ્પ યોજાયો છે, રાવળ યોગી સમાજ દ્વારા જે કેમ્પ હર વર્ષે યોજાય છે તે કેમ્પ આ વખતે પણ યોજાયો છે, જ્યાં વિજાપુર ખાતેથી જઈ રહેલા, જે અંબાજી ખાતે જઈ રહેલા પદયાત્રીઓ માટે એક સરસ કેમ્પ યોજાયો છે અને રાત્રિ દરમિયાન જે રાસ ગરબા ઉપર લોકો લહાવો લઈ રહ્યા છે અને કહી શકાય કે જે રાવળ યોગી સમાજ દ્વારા આ કેમ્પ દર વર્ષે યોજવામાં આવે છે. આવા સમાચાર અને અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ.